lasaniya bhungla batata બનાવવા માટે અહીંયા મેં તેરથી ચૌદ નંગ જેટલી બાફેલી બટેકી લઈ લીધી છે. મિક્સિંગ બાઉલમાં બે ચમચી તેલ, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે બાફેલી બટેકી ઉમેરશું અને સારી રીતે મસાલાથી કોટ કરી લઈશું. ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું. મિક્સર જારમાં લસણ, સૂકા લાલ મરચાંને પાણીમાં પલાળીને સોફ્ટ કરી લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી લઈશું. લસણ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે કઢાઈમાં ત્રણ ચમચી તેલ, ચપટી હિંગ ઉમેરશું. તૈયાર કરેલી લસણની પેસ્ટ ઉમેરીને સાતડી લઈશું. લસણનો કાચો સ્વાદ વહી જાય ત્યાં સુધી સાતડી લઈશું. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે. પેસ્ટ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે મસાલામાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર પાવડર ઉમેરશું. સાથે ગરમ મસાલો પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. તેલ છૂટું પડવા લાગ્યું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. લસણની પેસ્ટ મસાલાથી કોટ કરેલા બટેકામાં ઉમેરી દઈશું. સાથે એકદમ ચટપટું બનાવવા માટે અહીંયા મેં અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. સાથે કોથમીરના પાન ઉમેરીને બધી વસ્તુને બટેકા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. દસ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું, જેથી બટેકામાં મસાલાનો ફ્લેવર સારી રીતે આવી જશે. હવે તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. આ ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને હવે ભૂંગળાને ફ્રાય કરી લઈશું. તો આ રીતે બાકીના બધા ભૂંગળા ફ્રાય કરી લેવાના છે. તો એકદમ ચટપટા લારી પર મળે તેવા ભૂંગળા બટેકા તૈયાર છે. ફૂલ recipe NY kitchen પર આપેલી છે. Thank you for watching.